સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું. જ્યાં મિત્રો વાત કરીએ કે સોશિયલ મીડિયાની અંદર અત્યારે વી કે ઠાકોર અને હેતલ પરમારને લઈને ઘણા બધા સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થઈ રહ્યા છે મિત્રો. અને જે મિત્રો અત્યારે વી કે ઠાકોર અને હેતલ પરમારને લઈને જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે તે એક મેટલને લઈને મિત્રો, જે મેટલને લઈને અત્યારે વી કે ઠાકોર સોશિયલ મીડિયામાં વિડીયો બનાવીને શું કહી રહ્યા છે એ વિડીયો પણ હું તમને લોકોને બતાવવાનો છું. વાત કરીએ મિત્રો વી કે ઠાકોર, વી કે ઠાકોર અત્યારે એવું કહી રહ્યા છે કે હું નિર્દોષ હતો, મારો કોઈ વાંક નહોતો, છતાં હેતલ પરમારના પતિએ વાઘુભાઈએ મારો બજાર વચ્ચે કોલર પકડ્યો અને મને ઘસડીમાં તેની ગાડીમાં બેસાડતા હતા, બીજા લોકો આવીને મને બચાવી લીધો.
અને
કદાચ બીજા લોકો ના આવ્યા હોત તો તેમની ગાડીમાં નાખીને મને ક્યાંય લઈ જાત એની ખબર તો મને પણ નથી. વાત કરીએ મિત્રો વી કે ઠાકોર, વી કે ઠાકોરની આ મેટરને લઈને ઠાકોર સમાજના ઘણા બધા એવા યુવાન છે જે વી કે ઠાકોરના સપોર્ટમાં આવ્યા છે અને હેતલ પરમારની ઇન્સ્ટાગ્રામ આઈડીને બ્લોક કરી રહ્યા છે મિત્રો. એ પણ મિત્રો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે આ બંનેમાંથી સાચું કોણ હશે અને સાચી હકીકત શું હશે, એ પણ મિત્રો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. અને અત્યારે વાત કરીએ વી કે ઠાકોરના સપોર્ટમાં ઠાકોર સમાજના ઘણા બધા એવા યુવાનો આવ્યા છે અને હેતલ પરમારની આઈડીને બ્લોક કરી રહ્યા છે.
કરીએ
મિત્રો હું તમને લોકોને વિડીયો બતાવવાનો છું અને વિડીયો જોયા બાદ તમે લોકો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે આની અંદર વી કે ઠાકોર સાચો હશે કે પછી હેતલ પરમાર સાચી હશે મિત્રો.
છે મિત્રો.
એ મિત્રો મને કોમેન્ટ કરીને તમે જરૂર બતાવજો.
બોલો. મારું નામ ઠાકોર વિક્રમભાઈ પરબતભાઈ કોતરવાડા, ગામ કોતરવાડા, તાલુકો દિયોદર અને જિલ્લો બનાસકાંઠા. જે હમણાં ટૂંક સમય પહેલાં અમારે થરા બજારમાં જે મેટર થઈ હતી હેતલબેન પરમાર અને Vaghabhai Parmar સાથે, એ આજ રોજ થરા પોલીસ સ્ટેશનમાં અમે સાથે મળી અને બંને સમાધાન કરી લીધેલ છે. હવે.